સુરત સિવિલ હોસ્પિટલ અને સ્ટેમ સેલને જોડતો નવ નિર્મિત રસ્તો બેસી જતા ડૉક્ટરોમાં ચર્ચાનો વિષય બન્યો છે માત્ર ત્રીસ દિવસમાં જ બેસી ગયેલા રસ્તાઓ પર બ્લોક પણ ઉખડી ગયા હોવાનું સામે આવ્યું છે હાલમાં સ્ટેમ સેલને કાર્યરત કરવાના આદેશ બાદ વર્ષોથી જર્જરિત રસ્તાઓને પીઆઈયુ દ્વારા બનાવવામાં આવ્યા હતા તબીબી સૂત્રોએ કહ્યું હતું કે કરોડોના કોન્ટ્રાક્ટમાં નું અપાતું કમિશન ઉખડી ગયેલા રસ્તાનું ઉદાહરણ બની સામે આવ્યું છે તબીબ સૂત્રોએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં માંડ માંડ રસ્તાઓ બન્યા હતા જે પણ ગણતરીના દિવસોમાં ઉખડી રહ્યા છે જેને લઈ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના વહીવટદારોની ભૂંડી ભૂમિકા સામે આવી છે કેમ્પસના રખેવાળ સરકારી મેડિકલ કોલેજના દિનની ચૂકકીદી સામે પણ ઘણા પ્રશ્નો ઊભા થયા છે તેને લઈ ડોક્ટર અને હોસ્પિટલના સ્ટાફમાં રોષ જોવા મળ્યો છે વધુમાં જણાવ્યું હતું કે હાલ હોસ્પિટલની જર્જરીત જૂની બિલ્ડિંગ ખાલી કરાવી તમામ વિભાગને સ્ટેમ સેલમાં શિફ્ટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે તે દરમિયાન હોસ્પિટલ કેમ્પસના નવનિર્મિત રસ્તા પરથી ટ્રક પસાર થતાં રોડ બેસી ગયા હોવાની વાત બાદ નબળી કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે સોમવારની મોડી સાંજે એક ટ્રક પસાર થયા બાદ રોડ બેસી ગયા હોવાની વાત સામે આવી છે એટલે કે ટ્રકનું વજન ન ઉપાડી શકતા રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક પ્રશ્નો ઉભા થયા છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત